નમસ્કાર, સ્વાગત છે આપનું. આપ જોઈ રહ્યા છો ન્યૂઝ એટીન ગુજરાતી. હું છું આપની સાથે દીપા શર્મા. ભગવાન જગન્નાથની નેત્રોત્સવ વિધિના દ્રશ્યો આવી રહ્યા છે.
घर आवे, तुम संकट घर आवे, कष्ट मिटे सबका। ओम जय जगदीश हरे। मात पिता तुम
શરણ પ્રભુ
तुमति गयो रन दूता, सबके गयो रन दूता, आस करो किसकी। ओम जय जगदीश हरे। तुम पूर्ण परमात्मा, तुम अंतर्यामी, स्वामी तुम अंतर्यामी। पार ब्रह्म परमेश्वर, पार ब्रह्म परमेश्वर, तुम सबके स्वामी। तुम करुणा के सागर, तुम पालन करता, स्वामी तुम पालन करता। मैं मूरख कल जाने, मैं सेवक तुम स्वामी, कृपा करो करता। ओम जय जगदीश हरे। तुम हो एक अगोचर, सबके प्राणपति, स्वामी सबके प्राणपति। किस विध मिलहु दया कर, किस विध मिलहु गोसाई, तुमको मैं सुमति। ओम जय जगदीश हरे। दीनबंधु दुख हरता, तुम रक्षक मेरे, स्वामी तुम ठाकुर मेरे। अपने हाथ उठाओ, अपने शरण लगाओ, पार पड़ा तेरे। ओम जय जगदीश हरे। विषय विकार मिटाओ, पाप हरो देवा, स्वामी पाप हरो देवा। श्रद्धा भक्ति बढ़ाओ, श्रद्धा प्रेम बढ़ाओ, संतन की सेवा। तन मन धन सब है तेरा, स्वामी सब कुछ है तेरा। मेरा तुझको अर्पण, मेरा तुझको अर्पण, क्या लागे मेरा। ओम जय जगदीश हरे, स्वामी जय जगदीश हरे, प्रभु जय जगदीश हरे। कपूरम करुणावतारं संसार ભુજગેન્દ્રહારં સદા વસન્तं હૃદયારવિંદે ભવં ભવાની સહિतं નમામિ. મંગલં ભગવાન વિષ્ણુ, મંગલં ગરુડધ્વજ, મંગલં પુંડરીકાક્ષ, મંગલાય તનોહરિ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે, શરણે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. શ્રી જગન્નાથજી ભગવાન કે, શ્રી બલદેવ સુભદ્રા કે, શ્રી શાલિગ્રામ ભગવાન કે, શ્રી ગુરુ દત્તાત્રેય ભગવાન કે, શ્રી નરસિંહ ભગવાન કે, શ્રી રણછોડ રાય કે, શ્રી તિરુપતિ બાલાજી કે, શ્રી રાઘવેન્દ્ર સરકાર કે, શ્રી દ્વારકાધીશ ભગવાન કે, શ્રી લક્ષ્મી માત કે, શ્રી રાધે કૃષ્ણ ભગવાન કે, શ્રી ઉમાપતિ મહાદેવ કે, શ્રી રત્નેશ્વર મહાદેવ કે, શ્રી વૈજનાથ મહાદેવ કે, શ્રી શંકર ગણપતિ દાદા કે, શ્રી ગરુડ દેવ કે, શ્રી હનુમાનજી મહારાજ કે, સ્વામી શ્રી નરસિંહદાસજી મહારાજ કે, સ્વામી શ્રી સેવાદાસજી મહારાજ કે, સ્વામી શ્રી રામ હરદાસજી મહારાજ કે, સ્વામી શ્રી રામેશ્વરદાસજી મહારાજ કે, સ્વામી શ્રી દિલીપદાસજી મહારાજ કે જય. જય શ્રી સીતારામ. નીલાંચલ નિવાસાય નિત્યાય પરમાત્મને બલભદ્ર સુભદ્રાભ્યામ જગન્નાથાય તે નમઃ. જગન્નાથ.
હવે આગળ વાત કરીશું ચોવીસ કલાક ભારેની. છેલ્લા ચોવીસ કલાકમાં એકસો એકતાળીસ તાલુકામાં વરસાદ. સૌથી વધારે બનાસકાંઠાના દાંતામાં વરસાદ વરસ્યો. દાંતામાં આઠ પોઈન્ટ એક ઇંચ વરસાદ ખાબક્યો. વડગામમાં ચાર ઇંચ વરસાદ વરસ્યો. કડાણામાં ત્રણ પોઈન્ટ ચાર ઇંચ વરસાદ વરસ્યો. શહેરામાં બે પોઈન્ટ નવ ઇંચ વરસાદ વરસ્યો. તો આ પ્રકારના આંકડા જોવા મળ્યા. છેલ્લા ચોવીસ કલાકમાં સૌથી વધારે બનાસકાંઠાના દાંતામાં અસરો જોવા મળી. આઠ પોઈન્ટ એક ઇંચ વરસાદ થતા જ સર્વત્ર પાણી જ પાણી નજરે પડી રહ્યું છે. એકસો એકતાળીસ તાલુકાઓ પ્રભાવિત જોવા મળ્યા. છેલ્લા ચોવીસ કલાકમાં સૌથી વધારે બનાસકાંઠાના દાંતામાં વરસાદી વાતાવરણ અને વડગામમાં ચાર ઇંચ વરસાદ વરસ્યો. કડાણામાં ત્રણ પોઈન્ટ ચાર ઇંચ, શહેરમાં બે પોઈન્ટ નવ ઇંચ વરસાદ ખાબક્યો.
ગુજરાત નજીક વરસાદ વરસાવે એવી ચાર સિસ્ટમ, સમગ્ર દેશમાં વરસાદ માટે અનુકૂળ સાત મજબૂત પરિબળ. ગુજરાત સહિત પચીસ જેટલા રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના. દક્ષિણ સૌરાષ્ટ્રના દરિયાકાંઠે સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ જોવા મળી છે. રાજસ્થાન તરફ સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ જોવા મળી. દક્ષિણ ગુજરાતથી કર્ણાટક સુધી ઓફશોર ટ્રફ અને કચ્છ નજીક પાકિસ્તાનમાં સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે અસરો વર્તાશે. રાજસ્થાનથી બંગાળની ખાડી સુધી ચોમાસાની ધરી, રાજસ્થાનથી પશ્ચિમ બંગાળ સુધી ટ્રફ લાઇન. આ સિસ્ટમના કારણે ગુજરાતમાં ભારેથી અત્યંત ભારે વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરાઈ છે. અન્ય પચીસ જેટલા ગુજરાત રાજ્યમાં પણ ભારેથી અતિભારે વરસાદની શક્યતા જોવા મળી રહી છે. દક્ષિણ ગુજરાતમાં હવામાન વિભાગે રેડ એલર્ટ આપ્યું છે. બે દિવસના વિરામ બાદ ફરી વરસાદ શરૂ થયો. જિલ્લામાં વહેલી સવારથી વરસાદ વરસી રહ્યો છે. બારડોલી, માંડવી, પલસાણા, કડોદરા, માંગરોળ, ઓલપાડ, મહુવા, કામરેજ વિસ્તારમાં વહેલી સવારથી ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. મહત્વપૂર્ણ સમાચાર સુરતથી, ફરી વરસાદ શરૂ થયો. શહેરના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ ખાબક્યો. વાદળછાયા વાતાવરણ વચ્ચે શહેરમાં મેઘાની રી એન્ટ્રી થઈ. ઠંડકમય વાતાવરણ જોવા મળી રહ્યું છે અને એ વચ્ચે વરસાદી વાતાવરણ ફરી એક વખત છવાયું છે. અઠવા લાઇન્સ, ઉધના, સચિન, પાંડેસરા, અડાજણ, રાંદેર સહિતના વિસ્તારોમાં વરસાદી વાતાવરણ. હવે નજર કરીએ અન્ય સમાચારો પર. વડોદરા સ્ટેટ મોનિટરિંગ સેલના દારૂના અડ્ડા પર દરોડા. સમા વિસ્તારમાં આવેલા નવીનગરી ખાતે વિદેશી દારૂના અડ્ડા પર દરોડા પાડવામાં આવ્યા. જાહેરમાં ખુલ્લેઆમ દારૂની પાર્ટી થતી હતી. કુખ્યાત બુટલેગર લાલો દારૂ પીરસતો હતો. એસએમસીએ રેડ પાડી દારૂ વેચનાર અને પીનાર મળી દસ શખ્સોની ધરપકડ કરી. એસએમસી છત્રીસ હજારથી વધુનો દારૂ મળી પાંચ પોઈન્ટ ઓગણીસ લાખનો મુદ્દામાલ ઝડપી પાડ્યો. સ્થાનિક પોલીસ ઊંઘતી ઝડપાઈ છે અને એસએમસીએ કાર્યવાહી કરી. પોલીસે કુખ્યાત બુટલેગર મારવાડી જીતુ ઉર્ફે લાલાને પણ ઝડપી પાડ્યો છે. સમાચાર જેતપુરથી. ટાકુડીપરામાં ફૂડ વિભાગના દરોડા. પનીર અને દૂધ બનાવતી મિની ફેક્ટરીમાં દરોડા પાડવામાં આવ્યા. શંકાસ્પદ પનીર અને દૂધના સેમ્પલ લેવાયા. વનસ્પતિ ઘીના ડબ્બા, દૂધ પાવડર, કાસ્ટિક સોડા સહિતનો મુદ્દામાલ મળી આવ્યો છે. શંકાસ્પદ પનીર અને દૂધના સેમ્પલ માટે લેબમાં મોકલવામાં તપાસ માટે લેબમાં મોકલવામાં આવ્યા. થોડા દિવસ અગાઉ પણ એલસીબીએ દૂધમાં પાણી નાખવાનું કૌભાંડ ઝડપ્યું હતું અને હવે ટાકુડીપરામાં ફૂડ વિભાગે દરોડા પાડ્યા છે અને આ જે સેમ્પલ કલેક્ટ કરવામાં આવ્યા છે તેને લેબોરેટરીમાં તપાસ માટે મોકલવામાં આવ્યા છે. જો કોઈ પણ ગેરરીતિ ઝડપાશે તો તેની સામે કાર્યવાહી કરાશે. વનસ્પતિ ઘીના ડબ્બાને દૂધ પાવડર મળી આવ્યો છે, જેને લઈને કાર્યવાહી હાથ ધરાઈ છે. સેમ્પલ તપાસ માટે લેબમાં મોકલવામાં આવ્યા છે.
સમાચાર રાજકોટથી પ્રાપ્ત થઈ રહ્યા છે. સીજીએસટીના ઇન્સ્પેક્ટર લાંચ લેતા ઝડપાયા. બે પોઈન્ટ પાંચ લાખની લાંચ લેતા સીબીઆઈએ ઝડપ્યા. સેન્ટ્રલ જીએસટી વિભાગમાં સીબીઆઈનું છટકું. નવીન ધનકર લાંચ લેતા ઝડપાયા છે. નવીન ધનકરના ઘરે સીબીઆઈનું સર્ચ ઓપરેશન, જેમાં તેઓ ઝડપાઈ ગયા છે. સીજીએસટીના ઇન્સ્પેક્ટર લાંચ લેતા પકડાયા. બે પોઈન્ટ પાંચ લાખની લાંચ લેતા સીબીઆઈએ તેમને પકડી પાડ્યા છે. ભાજપ પ્રદેશ કારોબારી બેઠકનો આજે બીજો દિવસ છે. પ્રદેશ પ્રમુખ અને કેન્દ્રીય મંત્રી સી આર પાટીલના અધ્યક્ષ પ્રવચન શરૂ થશે. ઉદ્ઘાટન પ્રસંગ પર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કારોબારીમાં સંબોધન કરશે. પ્રધાનમંત્રી મોદીને ત્રીજી ટર્મમાં પ્રધાનમંત્રી બનવા અંગે અભિવાદન પ્રસ્તાવ પારિત થશે. નવા સાંસદો અને ધારાસભ્યોનું સ્વાગત કરવામાં આવશે. બપોરના બીજા સેશનમાં ચૂંટણી પરિણામ અંગે સંગઠન મહામંત્રી રત્નાકર સમીક્ષા કરશે. સાથે સાથે આગામી કાર્યક્રમો અંગે કાર્યકરોને માહિતગાર કરશે. સી આર પાટીલના અધ્યક્ષ સ્થાને કારોબારીનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલ તેમજ બીએપીએસ સંસ્થાના પૂજ્ય બ્રહ્મવિહારી સ્વામી પ્રવચન કરશે. તો પ્રદેશ કારોબારી બેઠકનો આજે બીજો દિવસ છે, ત્યારે સી આર પાટીલ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને આપ જોઈ શકો છો. દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી રહી છે. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલની પણ હાજરી જોવા મળી રહી છે અને બીએપીએસ સંસ્થાના પૂજ્ય બ્રહ્મવિહારી સ્વામી પણ આપ જોઈ શકો છો. તો પ્રદેશ કારોબારી બેઠકનો બીજો દિવસ અને આ આજે મહત્વની બેઠક એટલા માટે કારણ કે સમીક્ષા કરવામાં આવશે. સંગઠન મહામંત્રી રત્નાકર સમીક્ષા કરશે ચૂંટણી પરિણામોને લઈને. ધાર્યા કરતા ઓછા પરિણામ આ વખતે ભાજપને પ્રાપ્ત થયા, જેનું જ મનોમંથન કરવામાં આવશે. આ સિવાય જે નવા સાંસદો છે, ધારાસભ્યો છે, તેમનું પણ સ્વાગત કરવામાં આવ્યું છે. ત્રીજી ટર્મ પ્રધાનમંત્રીની બનવા અંગે એક અભિવાદન પ્રસ્તાવ પણ પારિત કરવામાં આવશે.
પ્રદેશ ભાજપની કારોબારી શરૂ થઈ રહી છે. આપ દ્રશ્ય જોઈ રહ્યા છો કે મોટી સંખ્યાની અંદર કાર્યકર્તાઓ ઉપસ્થિત છે. પ્રથમ શ્રેણીની અંદર અપેક્ષિત કાર્યકર્તાઓ જોવા મળી રહ્યા છે, જેમાં કેન્દ્રીય મંત્રી પૂર્વ જે છે રૂપાલા સહિતના, જે પૂર્વ કેબિનેટ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સહિતના જે લોકો જે છે તે જોવા મળી રહ્યા છે. પાર્ટીના ધારાસભ્યો સહિતના કાર્યકર્તાઓ છે. મહત્વનું એ છે કે તેરસો જેટલા અપેક્ષિત કાર્યકર્તાઓ આ બેઠકની અંદર હાજર છે. પ્રદેશ પ્રમુખ સી આર પાટીલના અધ્યક્ષીય પ્રવચનથી આ બેઠકની શરૂઆત જે છે તે થશે અને ત્યારબાદ પાંચ જેટલા જે પ્રસ્તાવો જે છે તે પારિત થશે. મહત્વનું છે કે તેમાં ચૂંટણી જે લોકસભાની યોજાઈ હતી તેની સમીક્ષા જે છે તે પણ આ બેઠકની અંદર યોજાવાની છે અને અનેક પ્રકારના જે નિર્ણયો જે છે તે લેવાના છે. જેમાં વિશેષ ઉપસ્થિતિની વાત કરવામાં આવે તો કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલ જે છે તે આ બેઠકની અંદર સમાપન સમારોહ જે છે તે કરવાના છે. અત્યારે હાલ તમામ કાર્યકર્તાઓ જે સારંગપુર હનુમાન ટેમ્પલ છે તેનો મુખ્ય હોલ જે છે ત્યાં ઉપસ્થિત થયેલા જોવા મળી રહ્યા છે અને આ બે દિવસનું મંથન જે છે તે થવાનું છે અને જેમાં આગામી ભારતીય જનતા પાર્ટીના કાર્યક્રમોના રોડમેપ જે છે તે પણ નક્કી થશે અને તે અનુસંધાને ભારતીય જનતા પાર્ટી ફરી એકવાર ગ્રાઉન્ડમાં જશે અને ગ્રાઉન્ડ કેવી રીતે મજબૂત થાય તે માટેના પ્રયાસ હાથ ધરશે. કેમેરા હરીશ શર્મા સાથે ગૌતમ શ્રીમાળી, ન્યૂઝ એટીન ગુજરાતી, સારંગપુર, બોટાદ.
સંવાદદાતા ગૌતમ જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. ગૌતમ, આજે બીજો દિવસ છે પ્રદેશ કારોબારીનો, કેવા પ્રકારની ચર્ચાઓ થશે, શું સમીક્ષા થશે?
ચોક્કસથી કહી શકાય કે પ્રદેશ કારોબારી બેઠક જે છે તેની શરૂઆત થઈ ચૂકી છે. પ્રદેશ પ્રમુખ સી આર પાટીલના અધ્યક્ષસ્થાને આ બેઠક જે છે તે યોજાઈ છે. મુખ્ય મહેમાન તરીકે કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલ જે છે તેમની વિશેષ ઉપસ્થિતિ છે. મહત્વનું સાથે સાથે એ પણ છે કે આ બીજા દિવસને લઈને એક પ્રસ્તાવ જે છે તે પારિત થશે. જે પ્રસ્તાવની વાત કરવામાં આવે તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જે ત્રીજી વખત પ્રધાનમંત્રી બન્યા છે તેમનો અભિવાદન કરતો પ્રસ્તાવ જે છે તે પારિત થશે. બે હજાર ચૌદ ની વાત હોય, બે હજાર ઓગણીસની વાત હોય અને બે હજાર ચોવીસની વાત હોય, આ તમામ ચૂંટણીની બાબતોની ચર્ચા થશે અને તેમાં ભારતીય જનતા પાર્ટીએ જે સફળતા મેળવી છે તે મુદ્દે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને અભિવાદન વ્યક્ત કરતો પ્રસ્તાવ જે છે તે પારિત થશે. તે પહેલા અત્યારે હાલ કારોબારી બેઠકની શરૂઆત થઈ છે. કારોબારી બેઠકની શરૂઆતની વાત કરીએ તો સી આર પાટીલના અધ્યક્ષ પ્રવચનથી આ બેઠકની શરૂઆત થઈ છે. પ્રદેશ પ્રમુખ પાટીલ જે છે તે અત્યાર સુધીની કામગીરીના લેખાજોખા જે છે તે વ્યક્ત કરશે. વાત એ છે કે ભારતીય જનતા પાર્ટી ચૂંટણી જીતવા માટે એક મન બનાવતી હોય છે, એ પ્રકારનું જે બાબતોની ચર્ચા થતી હોય છે તેમાં તેમને પેજ પ્રમુખની જે ઉપાધિ મળી છે, એટલે તે અંતર્ગત તેઓ આગામી દિવસોની અંદર આ જે રોડમેપ જે છે તે અત્યારે યોગ્ય રહે તે પ્રકારનું પણ તેઓ માર્ગદર્શન જે છે તે આપશે અને સાથે સાથે ચૂંટણીમાં જે કામગીરી થઈ હતી તે તમામ બાબતોને લઈને આભાર વ્યક્ત કરશે, કારણ કે ચૂંટણી લોકસભાની પૂરી થઈ ચૂકી છે.
જી
ભારતીય જનતા પાર્ટીને ફરી એકવાર સત્તા જે છે તે હાંસલ થઈ છે અને તેમાં ભારતીય જનતા પાર્ટીએ જે કાઠું કાઢ્યું છે તે અંતર્ગત કાર્યકર્તાઓ.
જી ગૌતમ, સતત આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું. આભાર તમારો. રાષ્ટ્રીય કક્ષાના સહકારી દિવસની ઉજવણી કરવામાં આવશે. ગુજરાતમાં છ જુલાઈએ તેની ઉજવણી થશે. આંતરરાષ્ટ્રીય સહકાર દિનની ઉજવણી કરાશે. સહકારિતા મંત્રી અમિત શાહ ઉપસ્થિત રહેશે. બસો જેટલા રાષ્ટ્રીય કક્ષાના આગેવાનો પણ હાજર રહેવાના છે. પ્રથમવાર ગુજરાતમાં રાષ્ટ્રીય કક્ષાનો કાર્યક્રમ ઉજવવામાં આવશે.
એકસો બે વર્ષ દેશમાં સહકારી પ્રવૃત્તિ શરૂ થઈને થવા જાય છે. છઠ્ઠી તારીખે આંતરરાષ્ટ્રીય સહકાર દિવસ, એની ઉજવણી સામાન્ય રીતે દિલ્હીમાં થતી હોય છે અને દરેક રાજ્યો પોતપોતાની રીતે કરતા હોય છે, પરંતુ અમિતભાઈ જ્યારે દિલ્હીમાં બેઠા છે અને સહકાર વિભાગ સંભાળે છે ત્યારે પહેલી વખત ગુજરાતમાં રાષ્ટ્રીય કક્ષાનો સહકાર દિન ઉજવવાનો નિર્ણય કર્યો.
બુલેટિનમાં રોકાઈશું એક નાનકડા વિરામ માટે. આપ જોતા રહો ન્યૂઝ એટીન ગુજરાતી.